અંકલેશ્વર પાસેથી પસાર થતા નેશનલ હાઈ-વે ઉપર ટ્રાફિકજામ થયો છે. 10 કિલોમીટર લાંબા ટ્રાફિક જામના આકાશી દ્રશ્યો સામે આવ્યા. માંડવા, રાજપીપળા ચોકડી અને વાલિયા ચોકડી પાસે આ ટ્રાફિકજામ થયો છે. વાહનોની લાંબી કતાર જોવા મળી રહી છે. ત્યારે 10 કિલોમીટર લાંબો જે આ ટ્રાફિકજામ સર્જાયો છે, જેના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. ટ્રાફિક જામના આકાશી દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો કે 10 કિલોમીટર જેટલો આ ટ્રાફિકજામ થયો હોય ત્યારે કેટલા કલાક અને ફરીથી વાહનો નીકળતા લાગે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા યોગેશ પટેલ પાસેથી. યોગેશ, જે રીતે 10 કિલોમીટર લાંબો આજે ટ્રાફિકજામ થયો છે, શું વધુ માહિતી મળી રહી છે? હાલમાં ટ્રાફિક ખુલ્યો છે કે નહીં?
જી, ચોક્કસથી જણાવી દઉં કે જે પ્રમાણે નેશનલ હાઈવે નંબર 48 છે, અંકલેશ્વર ખાસ કરીને જે ટ્રાફિક જામનો એક હબ બની ગયું છે અને રોજ આ જે વાલિયા ચોકડી છે, રાજપીપળા ચોકડી છે, એ નેશનલ હાઈવેનો જે રોડ ત્યાંથી પસાર થાય છે તે જગ્યા પર સતત ટ્રાફિક જામ જોવા મળતો હોય છે અને આજ રોજ પણ અત્યારે પણ ટ્રાફિક જામના દ્રશ્યો અવિરત છે અને લગભગ 10 કિલોમીટર જેટલી લાંબી લાઈન ટ્રાફિકની જોવા મળી રહી છે અને તેના આકાશી દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકશો.
જી, આભાર યોગેશ માહિતી આપવા બદલ.